મદનપુરના રસ્તે ક્લીનર વગરનું મોટું ટ્રેલર પલટી માર્યું. મદનપુરના રસ્તે ક્લીનર વગરનું મોટું ટ્રેલર પલટી માર્યું હતું, જેમાં અગિયાર કિલો વોટની મોટી વીજ લાઇનના કરંટથી બેદરકાર ડ્રાઈવરનો જીવ બચ્યો. ભુજ તાલુકાના મદનપુર ગામે શિવપારસ રોડ ઉપર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડની બાજુમાં પસાર થતી વાડી વિસ્તારના અતિ સાંકડા આંતરિક રોડ ઉપર ડ્રાઈવર વગર વિચાર્યા ચાલીસ ફૂટ લાંબા મહાકાય કન્ટેનર સાથેનું માલવાહક ટ્રેલર ઘુસાડી દેતા એકદમ કાટખૂણા જેવા વળાંકમાંથી નીકળવા જતા ટ્રેલરના પાછળના પૈડા રોડની અડોઅડ આવેલ પાણી નિકાલના નાળાની અંદર ફસાઈ જતા કન્ટેનર બાજુની વાડીની દિવાલ ઉપર ઉથલી પડતા દિવાલ ધસાઈ પડેલ હતી. ટ્રેલરની ઊંચાઈ વધુ હોવાથી આ જગ્યાએ ઉપરથી પસાર થતી હાઈ વોલ્ટેજની વીજળીના લાઇન કન્ટેનરને અડી જતા સ્થાનિક વિસ્તારની અજાણ્યા પરપ્રાંતીય ડ્રાઈવરને પણ કરંટનો ભારે આંચકો લાગ્યો હતો અને થોડા સમયે શરીરનું સંતુલન ગુમાવતા નજીકમાં રહેતા ગામ લોકોએ સારવાર માટે તેમને હોસ્પિટલ લઈ ગયા હતા. સ્થાનિક વાડીઓની અવરજવર માટેના સાંકડા રસ્તામાં તાજેતરમાં જ ડામર પથરાતા શોર્ટકટ માટે રસ્તાની ક્ષમતાથી અતિ વધુ વજનના વાહનો પણ પસાર થવા લાગ્યા હોય અને રસ્તાને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. આ રસ્તાની બંને બાજુ ટ્રક જેવા ભારે માલવાહક વાહનો પ્રતિબંધ માટે લોખંડના થાંભલાઓ ઓળી દેવાય તેવી ગ્રામજનોની માંગણી છે. સ્થાનિક લોકો કહે છે કે અકસ્માતનું મુખ્ય કારણ મોટા માલવાહક વાહનના ડ્રાઈવરની બીજી બાજુ દિશા નિર્દેશ માટે કોઈ ક્લીનર પણ ન હતો તે છે. સાથે ગામમાં એવો પણ ગણગણાટ હતો કે સીટ બેલ્ટનો ઉપયોગ ન કરવો કે લાયસન્સ અને હેલ્મેટ વગર નાના વાહન ચાલકોને તંત્ર વારેવાર મોટું દંડ કરતું હોય છે, ત્યારે લોકોના જીવના જોખમે હાઈવે ઉપર મોટા અસંખ્ય માલવાહક વાહનો ક્લીનર વગર માત્ર ડ્રાઈવરના આધારે દોડે છે તેનું શું? તારીખ ચૌદના બપોર પછી થયેલા અકસ્માત પછી તારીખ પંદરના બપોર સુધી રસ્તો સદંતર બંધ છે. હજી સુધી ફસાઈ પડેલ કન્ટેનર અને ટ્રેલર હટાવવાની કોઈ જ કામગીરી થઈ નથી, ત્યારે તંત્રની કામગીરી ઉપર સવાલો ઊભા થાય છે.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.